તારી નહીં પડી, સાયકલ નહીં પડી છે. તું મરી ગયો તો હમણે સાયકલ સો પડી એટલે મેળા નોખી દે પાછી કચરામાં. હા તો
એ પંચર પડશે, પંચર પંચર એટલે પંચર.
અલ્યા એ લાઈ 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 અલ્યા કુએ.
બાબા ટિલ્લુ કોને?
બાબા ટિલ્લુ, એટલે પેલા બાબા ટિલ્લુ તો પેલા મેઠાજી આગેવાન નો કહેવો ને તો એ લઈ જાય આપણે.
મેઠાઈ જઈએ. હા તો હેડો આગેવાન કરીને આપણે જઈએ.
ના અરે મારે તો તમારે મારે તમારા સાયકલમાં નહીં બેવું, ખોટા ટોટિયા ભગાવશો.
બીજા સાયકલ ઉપર
તમારા સાયકલમાં એક તો પનોતી બેઠેલી. એટલે આ આગેવાન તો આટલે જ રોજ બે યાદ આગેવાન જોઈએ.
આવતા હશે લે, હવે આવતા હશે.
સાચી વાત, બેહો.
બેહો.
અલ્યા જગોન લાલ્યો મારી જગ્યાએ ચમ પહોંચ્યા યાર?
હા આયા જો મેઠો
હા જગા,
એટલે હા વારા કડવાજી.
આયા જો.
ચમા જમારી યાર.
એટલે કડવા પર તમે નવી સાયકલ લાવી?
ના તારા માટે લાઈ હાથું તાર કાકે આપી. હેડ હાલ તો પછી હાલ તો હેડ આપણે જવાનું.
મારા કાકે આલી.
તમે ચમ આટલે આયા પછી આપણું તને.
આપણે બાબા ટિલ્લુ ને જવાનું
અ પેલા
અલ્યા એ તો આપણો મેઠો જ છે, કાલ સાયકલ લઈ પડ્યો તો એ જ બાબા ટીંગુ હે, એના વિદ્યા શીખેલી આ બધી.
બધી તો હેડો અહીંયા નહીં જતા યાર.
કોઈ લેબુ બેબુ પૈસા પૈસા હાલવા જોશી શ્રીફળના અગરબત્તીના લાય.
એટલા તો હશે.
હા તો હેડો જાતા હો આપણે એનો અડ્ડો આપણે પેલી બાજુ હે, એની ધૂળી જવું પડશે હેડો. એ લાલિયા તું બે જ માર ચેડી હેડ, બાબા ટીંગુ પણ જાતા વરા હેડ.
ઓમ જગો સાયકલમાંથી પડે સ્વાહા. ઓમ જગો સાયકલમાંથી પડે સ્વાહા. સુખી રે બેટા.
અલે બાબા સુખી રહેવા પજે નહીં પડ્યો, સાયકલ જ મોટી પનોતી હે એની.
સાયકલ મોટી પનોતી હે, વજન નહીં પડે.
સાયકલ હાલ સાઈડમાં કર બેહો બાબા કન.
હું
સાયકલ બાબા કન બેહો આવો. એ લાલિયા ફૂલદેવી વધાવો તો ખરી બાબા ટીંગુ. આવો જગા ના લો, જગાન સાયકલ ખરાબ હે, જગો વધાવે પેલા.
બે રે સાયકલમાં પનોતી હે પાસ.
લો કડવા કાકા માં ગીજામ
એ હે પનોતી એટલે તો ચાર વખત હેઠા પાડ્યા અમન. એટલે અમન એકલા પાડ્યા તો સારું હતું, બધાને પડતા કરે. હા તો એને એકલા નહીં પાડતો.
તો સાયકલ બે ટાયર ફોડવો પડશે પેલા.
એટલે મને હેઠો પાડ્યા ને જગાને હેઠો પાડ્યા, બાવળી આમ બેસી જાય.
એક ટાયર તો ફૂટી ગયું.
એક ટાયર ફૂટી
એકનો પેંજર પડ્યું
હેડે છે ત્યાં સાયકલ.
એ તો આરે હવા ભરીને લઈને આવ્યો.
હા ભાઈ,
કોક મૂડો બુડો વાળવાનો તો વાળો પરો.
હું તો બહુ વાળું.
શું દુઃખ હવે કો હેડો સાયકલ ને
ઓલ્યા માતા લાવવી પડશે. રેકડી ગાજો.
હા લાવી દો.
રેગડી ગાજો હારી આવડતી.
રેગડી તો આ જગો ગાહે ગાચી ગા ટીંગુ તો ગૌ રેગડી વળજે મારી પેલી બાવળિયા વાળી ચુડેલ વળજે.
હા હા એ નાઈ લે વાળે વાળે.
તો હું દુખે હેડો કો ભરું.
આ રમજી પણ ઓતરી ભેંસનો પાડા વળજો એનો કે
હવે એ દાડે તમે પેલો ઊભો તો સાયકલ જઈને ઠોચી હતી ને, મરી ગયો તો એટલે વળગ્યો હે.
હા,
તો હવે ગાઢવાનું શું થાય?
એ પાડા પેલો જીવતો કરવો પડશે, તારી ત્યાં પનોતી નીકળશે.
એટલે એમ તો ના જીવતો થાય બાબા, તમે શું હવે ગપ્પા મારો હો?
તો જે સાચું એ તો મેં કીધું યાર.
પણ જીવતો થતો હશે મરેલો પાડો?
મને મારી નાખો પછી જીવતો નહીં થતો.
એ તો એટલે ખાલી ગપ્પા મારે, કોઈ નહીં મરતો. એનું એક સમાધાન કરો, એ પાડો મરી ગયાનો એની સમાધિ નહીં આલી અને મંદિર બતાવશો તો જ હવે અહીંયા સાયકલમાંથી ભૂત નીકળશે,
તો હાલતા જો પેલા એવું છે, તારી જ નીકળશે કે.
નકર તો પનોતી હશે તો પાડે જ જાય. જે રીતે જગાથી પાડાને ટક્કર મારી માર્યો હતો ને એવી રીતે તને સાયકલ પટકી પટકીને પટાવીએ. કોક ભાઈ બાબાને પૂછો એનું કારણ.
શું કારણ હશે?
એ તો પૂછો બાબાને, હું છે બોલજે ભાઈ પાવળિયા.
અલે આ વેણ જોવા દેલા,
હા જો.
આ વેણ છે જગાભાઈ.
હમ
આજથી હવા મહિને તમારા ઘરમાં દુઃખ ના આવે ને તો બાવળે વાળા માતામાં જ મનજો કેલા.
ભલે માં ભલે.
આ જો તમારે દુઃખ સીટું કરવું હોય ને તમારે એક મંદિર બધું પડશે
હમ હા,
અને આજથી તમે સાયકલ મહિના પૂરતી મેલ દેજો કે એટલે તમારે દુઃખ નીકળી જાય.
લોક કરીને પાછા કોઈ અડે ના.
હા
અને હવા મહિના છેડી છે ને ભુવાજી કન આવજો, સાયકલ કમ્પ્લીટ થઈ જાય તો મંદિર બધવું પડશે પાડાનું.
બોધી નાખશું
હા તો લાયા હો કોઈ થાતું હોય એટલે અમારે કન જોઈ હવે જોવરાવાનું તમારું હતું, અમારે થોડું હતું.
એ તમારે ગંધે હાલવાનું.
હા તો હવા મહિના છેડી આવજો પેલા મંદિરે તોડ કાઢવા.
જો જગાભાઈ, તમારે હાલ હવા મહિના સુધી સુખ શાંતિ રહે. આ તમે જો તમારા બાધા ચાલુ હો,
શેને બધા લે તો કીધું નહીં
આ સાયકલ ના મેળવા ના કીધું યાર તમને.
સાયકલ અડવાની ના તમારે હવા મહિના સુધી પડી રાખવાની.
તો સાયકલ ઘેર કોણ લઈ જાય?
ઘેર તો આ લાલ્યો લઈ જાય.
હા હેડો, હા હેડો.
હારો હેડો, હારો હેડો.